મોટી તુમડી ગામ સમસ્ત આયોજિત ભાગવત કથા. આજે આમ તો પહેલું શ્રાદ્ધ, પિતૃ મહિનો અને એમાંય પિતૃદેવની કથા, એમાંય પિતૃદેવની કથા સાત દિવસ, રામકથા નવ દિવસ, શિવકથા હાચો નિયમ અગિયાર દિવસનો હોય, પણ સમયને અનુસરીને કોઈ નવ દિવસ કરે, અમુક કથાકારો છે એ સાત દિવસ કરે છે. પણ શિવ કથા છે એનો મહિમા છે એ વિધિસર કરો તો અગિયાર દિવસ, નહીતર નવાહ પારાયણ કહેવાય, પણ એમાંય સાત દિવસ ઘણા કરે એ ચાલે નહીં. ભાગવત કથા છે એ સાત દિવસ. શું કામ? જોજો ભાઈ, બોલો મોબાઈલ મોબાઈલ હરખું કરી નાખજો. ભાગવત કથા છે એ સાત દિવસ. શું કામ? કે આ આત્મા છે એ સાત દિવસમાં એક દિવસ જવાનો છે. કોઈ એમ કહેશે કે આજે વાર નહોતો ને મારું મૃત્યુ થયું, નહીં. જેમ સાત વાર છે એમ આ જીવનના સાત દિવસ છે. એ બાળકો અવાજ નહીં. આ જીવન સાત દિવસનું છે એમ ઋષિમુનિઓ કહે છે. એટલા માટે ભાગવત કથા છે એ સપ્તાહ પારાયણ કહેવાય, સાત દિવસ કહેવાય. ભાગવતમ પૂર્ણમ પઠંત સિન્નિધો જ્ઞાનમ કર્મમ ભક્તિ કે ભક્તના લક્ષણ છે. પછી આગળ કથા આવશે કે ભાગવત કથા સાંભળવાથી કળિયુગ માટે ઋષિ પહેલાના દ્વાપર યુગ, સતયુગ, ત્રેતા યુગમાં તો એવું હતું કે અવસ્થા થાય, બાળકોના લગ્ન થઈ જાય, વ્યવહાર કરતા શીખી જાય, એટલે જંગલમાં જઈ અને પ્રભુ ભજન કરવાનું. સતયુગ, દ્વાપર યુગ, ત્રેતા યુગમાં આવો નિયમ હતો. પણ કળિયુગમાં તો એમ કહે ખાલી તમે મારું નામ લ્યો તો પણ ભવસાગર તરી જાઓ. કળિયુગમાં એવું નથી કીધું કે તમે માળા લઈ અને સતત બેસી જાઓ કે કોઈ જંગલમાં જતા રહ્યો, નહીં. કળિયુગ તો એમ કહે કે બસ ભગવાનનું ભજન કરો. સાખીમાં પણ કહ્યું ને કે એક ઘડી આધી ઘડી આધિ મેં પુણ્યાય તુલસી સંગત સાધુ કે કરે કોટી અપરાધ. કળિયુગમાં તમારી પાસે જેટલો સમય હોય એટલો સમય પણ જો ભગવાનનું ભજન કરો તો પણ ભવસાગર તરી જાઓ. એક દ્રષ્ટાંત છે કે ચારે યુગ ભેગા થયા, દ્વાપર યુગ, ત્રેતા યુગ અને કળિયુગ. તો સતયુગ કહે હું સારો, દ્વાપર યુગ કહે હું સારો, ત્રેતા યુગ કહે કે નહીં તમારા બધા કરતા હું સારો. ત્યારે કળિયુગે કહ્યું કે નહીં તમારા ત્રણે કરતા હું સારો. તો કે કેમ? તમારા યુગમાં તો સતયુગમાં તો સત્યના માર્ગે ચાલવું પડતું, પુત્રના લગ્ન થઈ જાય એટલે ઘર બાર છોડીને જંગલમાં જતા રહેતા. હે, દરેક રાજાઓ પણ પોતાના પુત્રને રાજપાટ સોંપીને જંગલમાં જતા રહેતા, બાકીનું જીવન આમ વિતાવતા. ત્યારે કળિયુગે કહ્યું કે, અને બીજી વાત કે તમારામાં તમારા યુગમાં એવું છે કે કદાચ પુત્ર કર્મ કરે તો પિતા ભોગવે અને પિતા કર્મ કરે તો પુત્ર ભોગવે. પણ કળિયુગ કહે કે મારે એવું નથી, જે કર્મ કરે એ જ ભોગવે. પુત્ર કર્મ કરે તો પુત્ર ભોગવે, પિતા કર્મ કરે તો પિતા ભોગવે. કળિયુગ છે એ અલગ છે. અને કળિયુગે કહ્યું કે મારી સામે જો ભગવાનની સામે, મારા યુગમાં ભગવાનની સામે જો સાડા ત્રણ દિવસ બેહી જાય તો હું એને ભગવાનના દર્શન કરાવી દઉં. અને બીજી વાત, કળિયુગ કે બહુ સારું, તેની ખાતરી શું? તો ત્રણે યુગો આવ્યા છે અને કળિયુગે એક સોનાની ઈંટ બનાવી છે. અને બે મિત્રો આમ સામેથી હાલ્યા આવતા હતા, બે બંને મિત્રોની દ્રષ્ટિ એક સાથે ગઈ. પેલો કહે આ ઈંટ મેં જોઈ એટલે મારી, ઓલો કે નહીં આ ઈંટ મેં જોઈ એટલે મારી. તો ઓલાએ કહ્યું કે નહીં, એક કામ કરો, આપણે બે અડધી અડધી ઈંટ વહેંચી લઈએ. હવે આપણને સોનું મળ્યું છે તો તું એક કામ કર, તું ઘરે જા, તારા પત્નીને કે સુંદર મજાના લાડુ બનાવે, આપણે ભોજન કરીને પછી ઈંટનો ભાગ પાડીએ. બોલો કે વાંધો નહીં. ઘરે ગયો, એના પત્નીને કહ્યું કે સોનાની ઈંટ મળી છે, તો તું એક કામ કર, લાડવા બનાવ અને એક ખાનામાં ઝેર નાખજે ને એક ખાનામાં લાડવામાં ઝેર ન નાખતી. જે ઝેર નાખેલું ખાનું છે ને હું મારા ભાઈબંધને ખવડાવી દઈશ એટલે એ મૃત્યુ પામી જાય, હું આખી ઈંટ લઈને વહી આવું. અને બીજા એવું વિચાર્યું કે આને તરતા આવડતું નથી, એટલે તરતા આવડતું નથી ને આને કહીશ કે હાલ આપણે પહેલાં સ્નાન કરી લઈએ અને પછી ઈંટનો ભાગ પાડીએ. તો સ્નાન કરવા માટે આપણે તળાવમાં જઈશું એટલે એને હું ડૂબાડી દઈશ, એટલે આખી ઈંટ મને મળી જાય. તો ઓલો ભાઈ જે લાડુ લેવા ઘરે ગયો તો એ ટિફિન લઈને આવ્યો ને કહ્યું કે ચાલો જમી લઈએ. તો કે નહીં, પહેલાં આપણે સ્નાન કરી લઈએ પછી જમીએ ને પછી ભાગ પાડીએ. એટલે ઓલા બંને સ્નાન કરવા માટે ગયા તો એમાં એના ભાઈ બંને મિત્રને ડૂબાડી દીધો અને ઓલો બહાર આવીને જે લાડવા હતા બે ખાનામાં હતા એ બે ખાઈ ગયો, એટલે એ જ્ઞાનને મૃત્યુ પામ્યું. એટલે કળિયુગે કહ્યું કે મારા યુગમાં તો એવું છે કે જે કર્મ કરે એ ભોગવે અને આ જ ભવે ભોગવે. સતયુગમાં તો બીજો જન્મ લેવો પડે. તો આપણે આગળ કથા આવશે કે રાજાનો જીવ જે છે, પોતાનો જીવ છે એ હરણીના બચ્ચામાં જાય અને એ સમયે એનું મૃત્યુ થાય એટલે બીજો જન્મ લેવો પડે. પણ કળિયુગ તો એમ કહે કે જે કર્મ કરો એ આના આજ ભવે પૂરું કરીને જાઓ. હવે બીજા જન્મમાં શું હતા શું નહીં કોને ખબર છે? આપણે ગયા જન્મમાં શું હતા કોને ખબર છે? એટલે કળિયુગ કહે છે કે બીજો બીજી વખત જન્મ લેવો પડતો નથી. જે કર્મ કરો છો એ અહીંયા તમારે ભોગવીને જવાનું છે. પાપ કરો તોય ભોગવીને જાઓ ને પુણ્ય કરો તોય ભોગવીને જાઓ. જે તમે કરશો એ જ તમારી સાથે આવશે, પાછળ ગમે એટલું કરશે કોને ભાર્યું છે? કથાઓ એટલા માટે છે કે હું તમે આજના યુવાનો ભણ્યા ખૂબ, પણ માત પિતાની સેવા કરેવા નથી. તમે તારણ કરજો કે જે પ્રોફેસરો, વકીલ, જે મોટા મોટા હોદ્દે હશે ને એના જ માત પિતા વૃદ્ધાશ્રમમાં હશે. કોઈ નાના માણસોના માત પિતા વૃદ્ધાશ્રમમાં નહીં હોય. જે માત પિતાએ ભણાવી ગણાવીને લાયક બનાવ્યો એ જ માણસ પોતાની પત્ની આવ્યા પછી જો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે, હમ કથા એ મને તમને એ શીખવે ને. અને આપણે દુઃખી છીએ, ધર્મ સુખ્યા એટલે દુઃખી છીએ. પહેલાના માણસોને કોઈ જોરાવા ન જતા કોઈ જગ્યાએ. અત્યારે ખબર પડી કે ફલાણા ઠેકાણે જોવાનું સારું છે, તરત બધા જશે. શું કામ દુઃખી છે? બધી રીતે સુખ છે, પહેલા કરતા આમ શાંતિ છે, દરેક પ્રકારના મશીનો થઈ ગયા પણ શાંતિ નથી. પહેલા તો સવારમાં વહેલા જાગીને કામ કરવું પડતું, બધું હાથે કરવું પડતું, હવે તો મશીન થયા. તો ભગવાન ધર્મ, હું તમે ધર્મની રક્ષા કરશું તો મારી તમા મારી તમારી રક્ષા ધર્મ કરશે. એટલે જ રામાયણમાં પણ કહે ને કે ધર્મ સને ઉભય મત ઘેરી. ધર્મના માટે જેણે જેણે બલિદાનો આપ્યા છે એને જ લોકો યાદ કરે ને. બાકી તો આપણે આપણા પુત્રના માટે તો બધું કરીએ, એના માટે એ કાંઈ મોટી વાત નથી. હું તમે બાળકો માટે, આપણા માટે તો બધા કરીએ, પણ બીજાના માટે જે કરીએ તે પરોપકારનું કાર્ય છે. ધર્મ સને ઉભય મત ઘેરી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ ઋષિ મુનિઓએ અઢાર પુરાણ રચ્યા એ કળિયુગ માટે જ તે. એને ખબર હતી કળિયુગમાં કોઈ ભજન નહીં કરી શકે, કોઈ તપ નહીં કરી શકે, પણ કથા સાંભળે. એટલે તે કળિયુગમાં શ્રવણનો મહિમા વધારે છે કે સાંભળવાથી પણ માણસ ભવસાગર તરી જાય.
અને કહ્યું કે જે આ જેટલા પુરાણો થયા એ કળિયુગના માટે છે. તમારી પાસે જેટલો સમય મળે એ પ્રમાણે કરો એમ કે છે કળિયુગ. કઈ એમ નથી કહેતા કે તમે બસ સતત માળા ફેરો, કામ છોડી દો, નહીં. કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિના નામ. આ બધું કેમ કે આપણે જે આ એક ભૂમિકાનું સ્ટેજ છે. પુત્ર છીએ તો પુત્ર, પિતા બન્યા તો પિતા, હમ દાદા બનીએ ત્યારે દાદા. આ સ્ટેજ છે. જે જે પાત્ર મળ્યા એ પાત્રને બરાબર ભજવીએ. હમ કેમ કે આપણે આવ્યા છીએ તો જવાનું છે. કેમ કે નામ જે વસ્તુનું નામ છે એનો નાશ છે. હું તમે આવ્યા છે એટલે જવાનું તો ચોક્કસ છે, પણ લોકો યાદ કરે. ભક્ત લક્ષણમ ઈશ્વરમ ભક્તમ જ્ઞાન ભક્તિ વિવેક. ભક્તના લક્ષણો કયા? કે ભક્તિ કઈ એવું નથી કે અમે ધોતી પહેરી કફની પહેરી એટલે હું ભક્ત છું, નહીં. ભક્તના લક્ષણો લોકો ભલે ગમે એમ કે, પણ આપણે કોઈનું અપમાન ન કરવું, વિવેકથી બોલાવવા, બધાની સાથે પ્રેમથી વાત કરીએ, એ ભક્તોના લક્ષણો છે. જ્ઞાન કર્મમ ભક્તિ, જ્ઞાન, કર્મ અને ભક્તિ. જ્ઞાન એ છે કે હું તમે બીજાને તો જ્ઞાન આપીએ, પણ પાલન કેટલું કરીએ છીએ મહત્વનું છે. બોધ આપવો સહેલો છે. હું અહીંયાથી બોલું, મારે બધાને બોધ આપવો એ સરળ છે, પણ એમાંથી હું કેટલું આચરણ કરું એ મહત્વનું છે. કારણ કે કળિયુગમાં કહ્યું કે આચરણ નહીં હોય. લક્ષ્મણજીએ ભગવાન રામને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, આ માટીના જ ઘડા હતા, પાત્ર હતું, એમાં જોયું તો પાણી નહોતી, પાણી હતું નહીં, પણ અંદરથી ભીંજાયેલા. આમ બહારથી જુઓ તો તમને એમ થાય કે આ પાણીના ભરેલા ઘડા હશે, એટલા ભીના. અંદર જોયું તો પાણી નહીં. આમ કેમ? આનું કારણ શું? હે પ્રભુ મને બતાવો. ત્યારે કહ્યું કે કળિયુગમાં આવા જ હશે. બહારથી તમને એમ લાગશે કે નહીં, આ મહાન સાધુ સંન્યાસી છે, ત્યાગી છે, પણ એના અંદરનું જીવન, એના અંદરનું જીવન ચરિત્ર જોઈશો તો કાંઈ નહીં હોય. ભક્તિ વિવેક વૈરાગ્યમ, અને ભક્તિ વૈરાગ્યના પાત્રમાં જ ટકે. જ્યાં સુધી વૈરાગ્ય ન આવે ત્યાં સુધી ગમે એટલી ભક્તિ કરો, શું મતલબ? હમ મને તમને એક વખત ભક્તિના માર્ગમાં જઈએ તો વૈરાગ્ય ઉત્પન્ન, અને એ બીજ બાકી તો કહ્યું કે આ બધા મોહની રાત્રિમાં સૂતેલા છે. મંજીરા નથી આવડતા કોઈને. આ બધા મોહની રાત્રિમાં સૂતેલા છે. પણ એક વખત, અને એ વસ્તુની કોઈ જાહેરાત નથી હોતી. હું તમે એક વખત જાગી જઈએ તો લોકોને આપમેળે ખબર પડી જાય. એમાં કાંઈ કહેવું ન પડે કે હું એટલી માળા કરું છું, એટલા જાપ કરું છું, આમ ભક્તિ છે. નહીં, આ બધું પ્રાપ્ત થાય અને લોકો ને આમને જાહેરાત થઈ જાય. જ્ઞાન કર્મ ભક્તિ ભાગવત માર્ગ યોગી યોગ સમા. એમાં કાંઈ એવું નથી કે સમાધિ લગાવીને બેસી જાઓ, નહીં. મોહની સબસો વનહારા, મોહન સા સબ સો વનહારા, લેખત સપન અનેક પ્રકારા. આ બધા મોહની રાત્રિમાં સૂતા છે. કોઈ રાજાને રાત્રિના સપના આવે કે હું ભિખારી બની ગયો, એ સપનાની ભૂમિકામાં ભિખારી છે, પણ સવારમાં જાગ્યા પછી એને હાથમાં ભિક્ષાનું પાત્ર લઈને ભીખ માગવા નથી જવું પડતું. મોહન સા સબ સોવન હારા, લેખત સપના અનેક પ્રકારા. એ તો સપનાની ભૂમિકામાં ભિખારી હતો, બાકી તો એના મસ્તક ઉપર શીર્ષત્ર છે જ તે. પછી કોઈ ભિખારીને સપનું આવે કે હું રાજા બની ગયો, સપનાની ભૂમિકામાં રાજા છે, પણ એને સવારમાં જાગીને તો ભિક્ષા જ માગવાની છે. એમ આ મને તમે આપણે એક આ સપનું, આ સપનું અલગ છે. ઓલું સપનું એવું છે કે જ્યારે આંખ ખુલે ત્યારે સપના પૂરું થાય, અને આ સપનું થોડું મોટું છે, જ્યારે આંખ બંધ થાય ને ત્યારે પૂરું થાય. મોહની સા સબ સોવન હારા, લેખત સપના અનેક પ્રકારા. આ મોહની રાત્રિમાં બધા સુતા છે. મોહન સા સબ સોવન હારા, સબ રઘુપતિ ચરણ અનુરાગા.
અને આમાંથી જાગે તો જાગરણની કોઈ જાહેરાત નથી હોતી. સાંભળ્યું કોઈ દિવસ કે ફલાણા ભાઈ જાગ્યા, ગામમાં ઢોલ વગડાવો કામ તે? નહીં, જાગરણની કોઈ વિશિષ્ટતા નથી હોતી, કોઈ જાહેરાત નથી હોતી. એ તો અંદરથી લોકોને ખબર પડવા મળે કે નહીં, હવે આ ભક્તિના માર્ગે છે, એના માટે કોઈ જાહેરાત નથી. અને એક વખત જાગ્યા પછી ભગવાનનું નામ જ લે, એનું નામ જ જાગ્યા કહેવાય. બાકી તો જ્યાં સુધી હું તમે જાગ્યા નથી ત્યાં સુધી સૂતેલા છે. અને એક વખત જાગી ગયા પછી ભગવાનનું જ નામ હોય, રામની જ વાત હોય. કે તે તમ ભક્ત્વા સ્વર્ગલોક વિશા ક્ષીણે પુણ્યમત્યા લોકે વિનશ્યં. ભક્તિ જ્ઞાન વૈરાગ, અરે ભક્તિ જ્ઞાન વૈરાગ જાગે નહીં કલયુગ મેં. ભક્તિ ભક્તિ જ્ઞાન વૈરાગ. હવે હું તમને આગળની કથા કહું છું કે નારદ મુનિ, અને આ જે કથા છે એ કળિયુગ માટે છે, કોઈ દ્વાપર યુગમાં કે ત્રેતા યુગમાં ઘટના ઘટેલી નથી. શ્રીમદ ભાગવત સાંભળવાથી શું શું થાય, માણસ કઈ રીતે ભક્તિના માર્ગે જાય, કઈ રીતે ભગવાનની સન્મુખ જાય, તે કથા કહે છે. અને કળિયુગમાં જ્યાં સુધી ભાગવત કથા નથી સાંભળતા ત્યાં સુધી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય સુતા છે, સુતેલા કીધા છે. જીન કે સુની નહીં ભાગવત કથા, તે નર કળિયુગ મેં સુતે. જ્યાં સુધી ભાગવત કથા ન સાંભળો ત્યાં સુધી સુતાશે. મૂક હોય બાચા પંગુ ચડહી ગિરિ બરગહ જાસુ કૃપાલ સો દયાલ દ્રવવું સકલ કલી મલદહન. કે જેણે ભગવાન કૃષ્ણનું નામ નથી લીધું એ હંમેશના માટે મૂંગો કહેવાય. જે જન્મથી મૂંગા છે એની વાત નથી, જેણે કોઈ દિવસ ભગવાનનું સ્મરણ ન કર્યું હોય, માતાજીનું નામ ન લીધું હોય, એ જો ભાગવત કથા સાંભળી જાય તો એ બોલનારા કહેવાય છે. પછી અપંગ કોને કીધા? કોઈ દિવસ દેવની દર્શને ન જતા હોય, કોઈ દિવસ આ મસ્તક છે એ માતા પિતાને ન નમતું હોય, એ મસ્તક નથી, એક તુંબડું છે. ગુરુની પાસે જે મસ્તક નમ્યું ન હોય એ મસ્તક નથી. જે આંખે ભગવાનના દર્શન નથી કર્યા તે આંખ નથી, જેમ મોરના પીંછ પીંછમાં રહેલી કીકી હોય છે એ કીકી સમાન છે. હું તમે જ્યાં સુધી ભગવાનના દર્શન ન કરીએ ત્યાં સુધી હું તમે સુતેલા છે. માણસ છીએ પણ માણસ નથી. તેંત ભક્તવા સ્વર્ગલોક વિશા. અને આ ધરતી ઉપર જે માતા પિતાના દર્શન કરે, પ્રસાદી અહીંયા છે બાપુ, મગાવતા નહીં. જે માતા પિતાના દર્શન કરે, ગુરુદેવનું ના દર્શન કરે, કુળદેવી માનું જે સ્મરણ કરે, દર્શન કરે, એ જ માણસ છે. અને હું તમે જો ભગવાનને ભોગ લગાવ્યા વગર ભોજન કરીએ ને એ ભોજન નથી કરતા, એ પાપ જમીએ છે. ભગવાનને આપણા ઘરે ભગવાનનું મંદિર હોય અને બે મિનિટ થાય ભોગ લગાવતા, એ ભોગ લગાવીને પછી તમે જમશો તો એ પ્રસાદ થઈ જશે.
જ્ઞાન ભક્તિ વૈરાગ. જ્ઞાન આવશે એટલે વૈરાગ્ય આવશે, પછી ભક્તિ વધશે. પણ જ્યાં સુધી વૈરાગ જ્ઞાન નહીં આવે ત્યાં સુધી કોઈ વસ્તુ નથી આવવાની. અને મનુષ્ય દેહ છે ને એ નિશાની કીધી છે, દાદરો નથી કહ્યો. દાદરાને તમે એક જગ્યાએ જડી દો એ ફેરવી ન શકાય, પણ નિશાની છે એ ફેરવી શકાય. મનુષ્ય ધારે ને એ દરવાજે લઈ શકે, જઈ શકે. મનુષ્ય ધારે તો સ્વર્ગના દરવાજે લઈ જઈ શકે, મનુષ્ય ધારે તો નરકના દરવાજે લઈ જઈ શકે. ઉત્તમમાં ઉત્તમ દેહ મનુષ્ય કયો છે? આપે સાંભળ્યું છે, કાકભૂષણજી મહારાજે ગરુડજીને પૂછ્યું કે ઉત્તમમાં ઉત્તમ દેહ કયું? ગરુડજીએ કાકભૂષણજી મહારાજને પ્રશ્ન કર્યો કે મને બતાવો ઉત્તમ દેહ કયો? આપણને કોઈ પ્રશ્ન કરે કે ઉત્તમ કોણ, તો હું તમે જે જાતના હશું એ જાતિ ઉત્તમ ગણાવશું. પણ ગરુડજીએ પૂછ્યું કે મને બતાવો ઉત્તમમાં ઉત્તમ દેહ કયો? ત્યારે કહ્યું કે ઉત્તમમાં ઉત્તમ કોઈ દેહ હોય તો મનુષ્ય દેહ છે. નહીતર એણે એમ કહ્યું હોત તો ઉત્તમમાં ઉત્તમ દેહ પશુનો છે નહીં. ત્યારે કહ્યું કે મહારાજ, તો પછી તમે કાગડો બનીને કેમ રહ્યા? તમારી આગળ તો એવી શક્તિ હતી, તમે માણસ પણ બની શકતા હતા. ત્યારે કહ્યું કે મહારાજ, મને જે રૂપમાં જે અવસ્થામાં ભગવાન મળ્યા છે એ દેહ છોડવાની ઈચ્છા નથી થતી. અને વાત એ હાશે ને કે જે મને તમને જે રૂપમાં ભગવાન મળ્યા છે એ રૂપમાં જ મને તમને આનંદ આવશે. એટલા માટે મહારાજ મારે આ દેહ છોડવો નથી. અને કહ્યું કે જેણે ભગવાનના દર્શન ન કર્યા હોય, માતા પિતાના દર્શન ન કર્યા હોય, તે આ માણસ નથી. કહ્યું કે હે મહારાજ, કળિયુગમાં વધારે કાંઈ ન કરો તો ચાલે, ખાલી ભગવાનનું નામ લો, ભગવાનનું સ્મરણ કરો તો પણ ભવસાગર તરી જાઓ.